રેસ્ક્યુ કરે પાર્થ, તું કરે. એક આખલાનું રેસ્ક્યુ કરવા આવીએ ટીમ, ચાર જણા. ધીરે ધીરે મારવું. અમારા ભાઈ પ્રકાશભાઈ મગજવાળા.
મગજ વગર હાજી ગયા.
કડક છે એમ.
એ તો સહેજ, એ તો સહેજ હોય નહીં.
એટલી બધી હજળ નહીં લા, પોસી ફૂટશે આય બહાર. આ ઓય શું થયેલું હતું? આ ઓય કોક શું એલા ઓય?
મટી જાય. હા હે ને, આ બધી ખુરશી ગોળ હાકી. હા બોલો, હા બોલો.
દવાઈનો તમામ ખર્ચ નટુભાઈ બી એલઆઈસી આપ્યો છે. અમને બીજું તો કોઈ હેલ્પ નહીં કરતો, અમે સેવા કરીએ અને કોઈ બી દવાની જરૂર પડે તો નટુભાઈ એલઆઈસીને ફોન કરીએ તો એ આપે પૈસા.
નીચે ગયા બધવાની, ગયા બધવાની કે ઇનામ બધવાની?
અમારે કાયા ગૌપ્રેમી ડોક્ટર નરેશભાઈ.
નરેશભાઈ.
પાર્થ શાહ, એસપી ઠાકોર, પ્રકાશ નહીં, નાના મગજવાળા. આટલા જણા હેલ્પ કરી.
પેલા પાયા.
શું એ?
બે પાયા.
પેલો પાયા કાની છે કે એ બોજુ, એ તો બોજબો પેલો.
એટલે થડમથી બચી એટલે જ ને બોધવાનું. ઠેઠ પેલી એની ખરી રહી ને.
પેલા ભાઈને તો ભણવા જ ને હવે આવ્યો છે, ભાઈ મેલવા આવ્યા હતા.
કોઈ નરા ફરક ન પડે.
મજા આવે છે, અચ્છા લગતા હે.
મારે વધારે નથી લાગ્યો તો.
હા?
अच्छा लगता है भैया.
કોઈ નથી.
લુઈ આવ્યો.
મારા બાપા કીધું ના ગુરુ.
હા, હવે નશો આવ્યો. એ તો સોળશે પછી કાલ સવારે.
એ તો બીજે તોલ છે બીજે.
હા ભાઈ.
ઢોળાઈ જાય ને.
હળે તો થોડા કરજી. હા. છે અંદર દેખ, ચેક કર, હોય તો એટલે ગાડી પર આ પગ ગોતવા જેવો હતો, દોડે છે લાગ્યા વગર ના રહે. હારું કદાચ આ તો પગ.
આટલું ઘડી બહાર આવ્યા હોત.
એટલી જોડ.
કાલ પોરાઈ નશર ગવીર ગાય સાટમાં ઘણું નોખે છે કે પોરે ખાલી રાહત નોખવી સો રાહ લઈને ઉડતા તો કઈ બચ્ચા હતા
ના પાછું હાલે.
અમે નરિયાઈને ગુના પેર પૂરી દો એટલે આમ ટોકામ ને ઢોર એ કોદો હોય છે થઈ ગયો એ કોદો
ભારત પર ભારત
સડી ગયા એના કોટ ઓટલા ઉપર એ કોદારો સડી ગયો, બધા ફરાર ચીડ થઈ ગયો તારો બધાને.
આ તો વહેલી કોઈ તૂટી.
એક હારી.
આ માર્યા છે કે તો મસ્કાયા છે હું તો.
ના, ગોઠે ફૂટી છે.
ગોઠું ફૂટી, એક ઈ ઉપર ફૂટી હોય ફૂટી.
લંપી.
આ તો હુજાઈ ગયો તો ફેર મટી ગયું ને ફેર ફૂટી.
અને બેટાના કોઈ ગરજ છે.
એકને તો હતા ઈ તો મેલ્યા.
હારા ખોદો દેર થઈ ગયા, દોડી દેર છોડી તું.
ઈ હારા વધારે બળે પાછો ઉપર ઉપર હારા વગીશું એ અડે ને હવે બેટો સમકારા મારે. હા.
ઓજરી આપણું પેટ પેલું ફૂટતું.
હવે જાજો ટાઈમ દવા ના કરી હોય તો પેટમાં જ હતું બધું.
ભાઈ પટી ગયો, આ જીવી જાય, કશું નહીં થવાનું.
જીવી જાય, સાચી વાત.
કશું નહીં થાય આપણે.
અત્યારે પાવે મસ્ત નાખવા દીધો.
સાચી ભૂલ છે.
લાલે તો શું કરે?
અંદર જવા દો ને.
ભરતભાઈ ચડી છે.
એ ઉભા પાળે રેળા.
હા બસ.
પરમે ને ઓય ને પેલા બે ની.
ચલો, 2 દિવસ પછી ફરી આજ 2 દિવસ રજા મળે, પરમ દિવસે ફરી.
કાલે સવારમાં દવા કરવી પડશે. કાલે દવા સવારમાં કરવી પડશે. રાજુભાઈ, નરેશભાઈ ડોક્ટર અને પાસુભાઈ અને એસપી ઠાકોર, બધા આપણે કાલે દવા ભેળા મળી અને ફેરે પકડીને આખલાની દવા કરીશું.
અને એસપી ઠાકોર.
સાહેબ આવી ગયો.
ના પડે.
વેક્સિન ભી આ વેક્સિન આલવાની. લંપી ફરી પાછો આવ્યો.
અમારા મિત્ર ગૌરક્ષક. હમ. પેલા મોડો કાઢવા દે મારે.